ધાનેરામાં મામલતદાર સાજન મેર સાહેબનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. ધાનેરા મામલતદાર અને પ્રાંત અધિકારીના પ્રોબેશન ટાઈમ એટલે કે પ્રાંત અધિકારીની ટ્રેનિંગ ચાલી રહી છે એવા ધાનેરા મામલતદાર સાજન મેર સાહેબનો વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. દોઢ મહિનાના સમયગાળા દરમિયાન સાજન મેર સાહેબે ધાનેરામાં કાયદાનું પાલન કેવી રીતે કરવું તે ઘણા કર્મચારીઓને શીખવાડ્યું હતું. ધાનેરામાં મામલતદાર તરીકે આવેલ સાજન મેર સાહેબે ઘણા બધા કામો કર્યા છે અને એક અધિકારી તરીકે કેવી રીતે ફરજ બજાવવી, કેવો હોવો જોઈએ તેની શીખ પણ આપતા ગયા. ત્યારે આ વિદાય સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ તથા જોઈતાભાઈ પટેલ, નથાભાઈ પટેલ, ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત તથા ભચાઉના મામલતદાર મોડસિંગ તેમજ ધાનેરા પીઆઈ એ ટી પટેલ સાહેબ તેમજ સાજન મેર સાહેબના પરિવાર અને મામલતદાર કચેરીના કર્મચારી તેમજ પ્રાંત કચેરીના કર્મચારી, નગરપાલિકામાંથી રામભાઈ સોલંકી, કંટ્રોલ એસોસિએશન પ્રમુખ કાંતિભાઈ ડાભી તેમજ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ યોજાયો હતો તથા સાજન મેર સાહેબને પાઘડી અને સાકર તથા શ્રીફળ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.